નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીના જુદા જુદા પાકોની માહિતી આપતા હોઈએ છીએ અને એ ક્રમની અંદર અત્યારે જે અગત્યનો પાક કહી શકાય અને ખાસ કરીને ચોમાસામાં ઘણા બધા વિસ્તારની અંદર આ પાકનું વાવેતર થતું હોય એવો પાક એટલે ડુંગળીનો પાક. આમ તો ડુંગળીની આ જે ખેતી છે એ મોટાભાગે ખાસ કરીને ઓટોમેટિક વાવણીથી વાવેતર કરીને અથવા તો બી છાંટીને કરવામાં આવતી હોય, ત્યારબાદ રોપ બનાવી અને ટ્રાન્સપ્લાન્ટિંગ એટલે કે એનું ધરું તૈયાર કરીને કરવામાં આવતું હોય. પરંતુ અત્યારે મારા અનુભવ પ્રમાણે જે ડુંગળીઓ ઊભી છે મોટાભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને 20-25 દિવસથી લઈને 60 દિવસ સુધીના સમયગાળામાં ડુંગળી એના ખેતરમાં ઊભી છે અને ડુંગળીની અંદર કહેવાય કે આ જે ડુંગળીઓ છે અત્યારે જે ચોમાસામાં વાવેતર ખાસ કરીને કરવામાં આવતું હોય એ ડુંગળીના જનરલી ભાવ સારા મળતા હોય એટલે ખેડૂતો એની અંદર ખૂબ સારી મહેનત પણ કરતા હોય, ખર્ચ પણ કરતા હોય અને વધારે વધારે ઉત્પાદન લેવા માટેના પ્રયત્નો થતા હોય. તો આજના વિડીયોની અંદર ઘણા બધા મિત્રોના મને પ્રશ્નો હતા, ખાસ કરીને ડુંગળીની ખેતી કરતા ખેડૂતો, કે ભાઈ જેમ તમે મગફળી, કપાસ કે અન્ય પાકોની અંદર વોટર સોલ્યુબલની વાત જે કરો છો, પાણી દ્રાવ્ય ખાતરોની, એક એક કિલોના પેકિંગમાં આવતા ખાતરોની, તો ડુંગળીની અંદર પણ આ khatro ઉપયોગ કરાય કે ન કરાય, ક્યારે કરાય, કેટલા પ્રમાણમાં કરાય, તો એના વોટર સોલ્યુબલ ખાતરોનું સેડયુલ ડુંગળીમાં કેવું હોય, એવા ઘણા બધા મિત્રોના જે પ્રશ્નો હતા એ પ્રશ્નનો આજે અહીંયા મારે નિરાકરણ આપવું છે, એનો જવાબ આપવો છે. તો આ વિડીયોને ખાસ કરીને જે મિત્રોને ડુંગળીની ખેતી કરવી છે અથવા કરે છે કે જેને ડુંગળી ઊભી છે અથવા શિયાળામાં વાવવાના છે, એ દરેક મિત્રો આજનો આ આપણો જે વિડીયો છે ખાસ કરીને ડુંગળીના પાકમાં વોટર સોલ્યુબલ ખાતરોનું સેડયુલ કેવી રીતના બનાવી શકાય એ આ પૂરેપૂરો વિડીયો જોજો, સંપૂર્ણ રીતે સમજવાની કોશિશ કરજો, ક્યાં કયા ગ્રેડ કેટલા પ્રમાણમાં અને કયા સમયે છાંટવા જોઈએ એની આજ સવિસ્તારથી મારા વિડીયોની અંદર વાત કરવી છે. તો મિત્રો, વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વેને મારી વિનંતી છે કે ઘણા બધા મિત્રોની ફરિયાદ હોય કે એને વિડીયો મળતા નથી, તો મિત્રો પહેલું કામ તમારે એ કરવાનું છે કે જો આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. ત્યારબાદ સબસ્ક્રાઈબ કરી લેશો એટલે ત્યારબાદ બાજુમાં ઘંટડીનું બટન આવશે, જેમાં આપણી ટંકોરી હોય એનું બટન આવશે, એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરી એટલે ઓલ નોટિફિકેશન આવે ને ઓલ નોટિફિકેશન ઉપર કરી દેશો એટલે હું અહીંથી જે પણ વિડીયો મૂકું એ તમારા સુધી પહોંચી જાય અને ફટાક દઈને તમને વિડીયો મળી જાય અને વિડીયો તમે જોઈને એના આગળના પાકનું આયોજન કરી શકો. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો એના અંગૂઠાના નિશાન ઉપર લાઇક આપવાનું ભૂલતા નહીં. અને ત્યારબાદ આપણી સૌની ફરજ છે કે આપણને મળેલી માહિતી બીજા મિત્રોને પણ મળે, તો આ વિડીયોને શેર પણ કરી દઈએ. તો મિત્રો, ડુંગળીના પાકની જો વાત કરીએ તો મેં કીધું એમ ડુંગળીના પાકને પણ પોષણ ખાસ કરીને જોતું હોય, એનો કંદ જમીનની અંદર થતો હોય તો ઘણા બધા પ્રકારના અલગ અલગ પ્રકારના પોષક તત્વો એની અંદર નાખવા જરૂરી બનતા હોય. એ પોષક તત્વોની વાત કરું એ પહેલાં આપણે ખાસ એક વાત કરી દઉં કે ડુંગળીના પાકના અંદર પોષક તત્વોનું વધારે શોષણ થાય અથવા પોષક તત્વો લઈ શકે એના માટે મૂળના વિકાસ માટે, મૂળના તંતુમૂળના વિકાસ માટે ખાસ કરીને માઇકોરાઇઝા, માર્કેટની અંદર અગાઉ પણ એક વિડીયો આપણી આ ચેનલમાં છે કે માઇકોરાઇઝાનો ઉપયોગ મિત્રો કરવો જોઈએ. અલગ અલગ કંપનીઓના અલગ અલગ બ્રાન્ડના માર્કેટની અંદર મળતા હોય, સારી બ્રાન્ડનું સારી ક્વોલિટીવાળું માઇકોરાઇઝા જો ડુંગળીની અંદર આપી દઈશું મિત્રો શરૂઆતના સ્ટેજની અંદર 30 દિવસથી 60 દિવસના પીરિયડની અંદર, તો એકવાર તંતુ મૂળ એટલે મૂળનો વિકાસ થશે અને પોષણ સારું લઈ શકશે. એટલે પહેલું કામ આપણે આ માઇકોરાઇઝાનું ડુંગળીની અંદર ખાસ કરવું જોઈએ. ત્યારબાદ હવે વોટર સોલ્યુબલ ખાતરોના સેડયુલ કયા કયા પ્રકારના હોઈ શકે, કયા કયા પ્રકારના khatro આપણે એની અંદર છાંટવાના હોય. પહેલા ડોઝની અંદર, પ્રથમ ડોઝ જેને કહી શકાય, અલગ અલગ પાકોમાં તો વાત કરીએ પણ આજે ડુંગળીનું સ્પેશિયલ જે વાત કરીએ છીએ તો એની અંદર મિત્રો ખાસ કરીને જે ડુંગળીનું વાવેતર કરેલું હોય તો એની અંદર 30-35 દિવસની ડુંગળી થાય, એટલે એકાદ મહિનાની જે ડુંગળી થાય, વાવેલી ડુંગળીની વાત કરું છું. અથવા જે લોકો મિત્રો રોપ બનાવે છે, રોપને ટ્રાન્સપ્લાન્ટ કરી દે અને રોપ છોંટી ગયા પછી 10-15 દિવસનો થાય ત્યારે પહેલો ડોઝ 19-19-19 NPK પ્રકારનું આ વોટર સોલ્યુબલ ખાતર, અહીંયા જે ફોટોગ્રાફ બતાવવું 19-19-19, એક પંપની અંદર 75થી 80 ગ્રામ. અહીંયા ડોઝ થોડોક આપણે ઘટાડવાનો છે. જનરલી આપણે 100 ગ્રામની ભલામણ કરતા હોય, પણ ડુંગળી જેવા સેન્સિટિવ પાક માટે ખાસ કરીને આપણે 75થી 80 ગ્રામ. બીજો આ ભાદરવો મહિનો હોય, ટેમ્પરેચર વધારે હોય તો જમીનમાં ખાસ પિયત આપીને અથવા ભેજ હોય ત્યારે જ khatro વોટર સોલ્યુબલ મિત્રો છાંટજો. બીજી મારી એક અગત્યની ભલામણ પહેલાં વાત કરવી પહેલાં કહી દઉં કે આની સાથે કોઈ પણ પ્રકારના ફૂગનાશકો મિક્સ મિત્રો ન કરવા. સિંગલ વોટર સોલ્યુબલ khatro જ, જરૂર લાગે તો જંતુનાશક દવાઓ અથવા ગ્રોથ હોર્મોન આપણે છાંટી શકીએ. તો પહેલો ડોઝ ડુંગળી જે બીની છાંટેલી છે 30-35 દિવસની થાય ત્યારે 19-19-19 એક પંપની અંદર 75થી 80 ગ્રામ લેખે આપણે મિત્રો છાંટવાનું છે. તેની સાથે શક્ય હોય તો મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ, જે ગ્રેડ 4નું વોટર સોલ્યુબલ સ્વરૂપે આવતું મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ હોય એ પણ મિત્રો આપણે લઈ શકીએ. ચિલેટેડ ફોર્મમાં હોય તો 15 ગ્રામ, જનરલી આપણે જે વોટર સોલ્યુબલ સ્વરૂપે આ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ મળતું હોય તો 25 ગ્રામ એક પંપની અંદર નાખી અને એનો છંટકાવ મિત્રો સારી રીતે આપણે ખાસ કરીને કરવાનો છે. બીજું આ મેં કીધું એમ રોપ અને જે છાંટેલી હોય એ બંને માટે એનો આ પહેલો ડોઝ જે કહી શકાય એ 19-19-19નો છે અને એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ 4નો છે. હવે બીજા ડોઝની જો મિત્રો વાત કરીએ તો ડુંગળી જ્યારે આપણી 45થી 50 દિવસની થાય ત્યારે બીજો ડોઝ વોટર સોલ્યુબલનો ખાસ મિત્રો આ ડોઝ પણ સ્પ્રે કરવાનો છે. જે મિત્રોને શરૂઆતમાં અનુભવ ન હોય તો એક વીઘાની અંદર ટ્રાય કરીને જોઈ લે. બીજો ડોઝ ડુંગળીની અંદર મેં કીધું એમ 50થી 55 દિવસે 12-61-0 વોટર સોલ્યુબલ સ્વરૂપે મળતું આ ખાતર 12-61-0નો આપણે મિત્રો સ્પ્રે કરી શકીએ. આનો પ્રમાણ પણ એક પંપની અંદર 75થી 80 ગ્રામ લેખીને નાખીને છાંટવાનું છે. તો આ બીજો ડોઝ છે, પેલો 19-19, બીજો 12-61-0. હવે ત્રીજા ડોઝની જો વાત કરીએ તો ડુંગળી જનરલી આપણી 70થી લઈને 80 દિવસની જ્યારે થાય ત્યારે ત્રીજો ડોઝ ખૂબ અગત્યનો અને મહત્વનો ડોઝ હું જેને માનું છું એ છે 0-52-34. કારણ કે આની અંદર 52% ફોસ્ફરસ અને 34% potash. હવે અહીંયા જે મળતું potash છે એ potash રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ કારણભૂત છે, છોડને એક તાકાત એક પ્રકારની આપે છે. પોટાશના જે કંદની સાઇઝ વધારવામાં પણ ઘણો બધો અગત્યનો ફાળો છે અને એ જ રીતના ફોસ્ફરસ પણ મૂળના વિકાસમાં, શોષણની પ્રક્રિયા ઝડપી બનાવવામાં કામ છે. તો આ 05234, જેની અંદર 05234 સ્વરૂપે મળતું આ ખાતર એક પંપની અંદર 75થી 80 ગ્રામ લેખે નાખી અને છાંટવાનું છે. પણ એની સાથે ખાસ એક કાળજી એ લઈએ કે શક્ય હોય તો આની સાથે પણ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટનો ઉપયોગ કરીએ. ચિલેટેડ ફોર્મવાળા મિક્સ માઇક્રોન્યુટ્રન્ટનો ઉપયોગ મિત્રો આની સાથે કરી અને 05234 પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટવાળો સ્પ્રે આપણે મેં કીધું એમ 70થી 80 દિવસની જ્યારે ડુંગળી થાય ત્યારે આપવાનો છે અને આપણો ત્રીજો ડોઝ ગણાશે. હવે મિત્રો ચોથો ડોઝ અને હું માનું છું છેલ્લો ડોઝ આપણે આમ તો કહી શકીએ, એ જ્યારે ડુંગળીમાં મિત્રો છાંટવાનો થાય તો છેલ્લો સ્પ્રે ખાસ કરીને આપણી ડુંગળી 3 મહિનાની થઈ જાય, કમ્પ્લીટ ગાંઠિયા બંધાવાઈ જાય, બંધાવાની શરૂઆત થઈ જાય, પછીનો જે ડોઝ છે એ ડોઝ ખાસ કરીને 3થી 3.5 મહિનાના ગાળામાં, એટલે 100 દિવસ પછી જે ડુંગળીઓ 100 દિવસની થાય. અને ખાસ કરીને આ હું બિના છાંટેલાની વાત કરું છું, ઘણી વખત રોપ કરતા હોય, કાંજી કરતા હોય, એને થોડો ગાંઠિયો બંધાય ત્યારે એ સમય યાદ રાખવાનો છે. એની અંદર 0-0-50. હવે મિત્રો પહેલાં તો ખાસ કરીને જોઈ લે કે 0-0-50ની શું ખાસિયતો છે. તો એની અંદર 50% potash છે અને 17.5% સલ્ફર છે. 0-0-50 એટલે પોટેશિયમ સલ્ફેટ તરીકે ઓળખાતું ખાસ કરીને ખાતર છે. 50% potash, 17.5% સલ્ફર, આ બે તત્વોનું ડુંગળીમાં મહત્વ છે. પોટાશની જેમ મેં વાત કરી એમ રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં એનો અગત્યનો ફાળો છે અને એની સાથે ખાસ કરીને સલ્ફર છે એક એન્ટી ફંગલ તરીકે એટલે ફૂગનાશક તરીકે કામ કરશે, રોગ પ્રતિકારક શક્તિ વધારશે અને છોડની અંદર ખાસ કરીને સલ્ફર તત્વ જે છે એ કીપિંગ ક્વોલિટી, જે કહેવાય કે એની લાંબા ગાળા સુધીની સંગ્રહ શક્તિ પણ વધારવામાં ફાયદાકારક છે. તો 0-0-50 પોટેશિયમ સલ્ફેટ ડુંગળીના પાકની અંદર 100થી 110 દિવસે મિત્રો ખાસ કરીને આપણે આપવું જોઈએ અને એનું પણ પ્રમાણ જે પંપની અંદર છે 75થી 80 ગ્રામ રાખી શકીએ. તો આ 0-0-50 ખૂબ કામની વસ્તુ છે. અને ડુંગળીના પાકની અંદર જે 4 khatro મેં કીધા, 19-19-19, 12-61-0, 0-52-34 અને 0-0-50, ચારેય khatro ડુંગળીમાં વાપરી શકાય, વારા ફરતી વાપરી શકાય, સમયને ધ્યાને લઈને વાપરી શકાય અને ડુંગળીના પાકમાં સારામાં સારું ઉત્પાદન, સારી ગુણવત્તા, સારી ક્વોલિટી. ઘણી વખત લાઇટ જે તમારી ડુંગળીની થાય છે એ પણ ખાસ કરીને potash, સલ્ફર જેવા તત્વોને આભારી છે. મેં અગાઉ પણ વાત કરી દીધી કે માઇકોરાઇઝા આપીને મૂળનો વિકાસ કરાવી શકાય. હવે આ તો જનરલ ખાલી watersolyuble ખાતરોની વાત હતી, એની સાથે અન્ય કોઈ સમસ્યાઓ જોડાયેલી હોય, દાખલા તરીકે ડુંગળીની અંદર ઉપરથી કોઈ જીવાતનો પ્રશ્ન હોય તો watersolyuble સાથે જીવાતોના નિયંત્રણ માટેની દવા વાપરી શકાય. બીજું, watersolyuble ઉપરથી છાંટવાના છે, નીચે બાફિયાની સમસ્યા હોય તો એના માટે EPN હું વારંવાર કરું છું, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ 1 એકરની અંદર 1 કિલો જમીનમાં ડ્રેન્ચિંગ સ્વરૂપે વાપરીને તમામ જે જમીનની જીવાતોની સમસ્યાનું નિરાકરણ કરી શકે. watersolyuble khatro છાંટ્યા બાદ ઉપર ફૂગજન્ય રોગ લાગતા હોય તો એના માટે ખૂબ સારી દવાઓ, ખાસ કરીને કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ અથવા મેટાલેક્ઝિલ મેન્કોજેબ જેવી ફૂગનાશક દવાઓ છાંટી શકાય. અને આ ડુંગળીના પાકની અંદર જે ડુંગળી ખૂબ અગત્યની છે, જે ડુંગળી આપણને ખૂબ સારા પૈસા કમાવીને આપવાવાળો પાક છે, એના માટે મિત્રો એટલું સેડયુલ વોટર સોલ્યુબલ ખાતરોનું કરશો તો ચોક્કસથી ફાયદો થશે. આની અંદર કાંઈ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, ૯૫૫૫૮૨૯૪૮૨૮. આ નંબર પર આપ કોલ કરી શકશો, વોટ્સએપ કરજો, મેસેજ કરજો, તો સાથે મળી અને ખેતીમાં કંઈક બદલાવ લાવવા માટેના પ્રયત્ન કરશું. મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.